આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ. આણંદના કાદવ કીચડમાંથી સ્મશાન યાત્રા લઈ જવા માટે લોકો મજબૂર બન્યા. આંકલાવના બામણ ગામ હજુ સુધી પણ વિકાસ ત્યાં પહોંચ્યો નથી. ગામની મોટી ભાગોળ વિસ્તારમાં પાકા રસ્તાઓનો અભાવ, પાકા રસ્તાના અભાવે રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય. કાદવ કીચડમાં સ્મશાન યાત્રા કાઢવા માટે લોકો મજબૂર બન્યા છે. સરકાર છેવાડામાં આવેલા ગામના જે પ્રશ્નો છે તે મામલે યોગ્ય કરવા માંગ ઉઠી રહી છે. આંકલાવના બામણ ગામ સુધી હજી વિકાસ પહોંચ્યો નથી, તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ગામની મોટી ભાગોળ વિસ્તારમાં પાકા રસ્તાઓનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. એક યક્ષ પ્રશ્ન છે આ ગામના લોકો માટે, જેને સોલ્વ કરવા માટે પણ હવે લોકો માંગ કરી રહ્યા છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા નિકિતા પટેલ, ફોન લાઈન પર જોડાયા છે. નિકિતા, વિકાસ હજી પહોંચ્યો નથી, ગામના લોકો માટે યક્ષ પ્રશ્ન છે, માંગો ઉઠી રહી છે, ક્યાંક પ્રાથમિક જે સુવિધાઓ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
જી, આંકલાવના બામણ ગામમાં વિકાસથી વંચિત લોકો છે, જેમાં ગામની મોટી ભાગોળ વિસ્તારમાં પાકા રસ્તાઓનો અભાવ છે, જેમાં પાકા રસ્તાઓના અભાવને રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. રસ્તા ઉપર કાદવ કીચડને લઈને સ્મશાન યાત્રાને રસ્તાથી સાઈડ ઉપરથી લઈ જવામાં ડાઘુઓ મજબૂર થયા છે. કોંગ્રેસ કે ભાજપના છેવાડે આવેલ ગામના વિકાસમાં કોઈને પણ રસ નથી. જી.
આભાર નિકિતા.